તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી મોજુલા ગ્રુપ ચેનલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલો અદ્ભુત નજારો છે અને મિત્રો, મમતા સોની આવા શૂટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, અદ્ભુત નજારો છે. તો મૂવીનું શૂટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, મૂવીનું શૂટિંગ કેવી રીતે થાય છે? તો મિત્રો, જોઈ શકો છો કે મમતા સોનીને શું શું કરવું પડે છે. તો મિત્રો, પલંગ ઉપર અચાનકથી લાગી પણ જાય છે. તો મિત્રો, સાચું પણ લાગી જાય છે. તો મિત્રો, કેટલો મોટો રિસ્ક લેવો પડે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવી જોરદાર એન્ટ્રી થઈ રહી છે મમતાબેન સોનીની. તો મિત્રો, મમતાબેન સોની કયા એક્ટર છે? તો મિત્રો, ગુજરાતી પિક્ચરના એક્ટર છે. તો મિત્રો, એમનું નવું પિક્ચર હમણાં રિલીઝ પણ થવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, તમને બધું જ બતાવીશ. તો મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આવા અવનવા વીડિયો અમારી ચેનલમાં આવતા રહેશે. તો મિત્રો, મમતા સોનીનું કેવું અદ્ભુત, મિત્રો, જોઈ શકો છો કે મિત્રો, અદ્ભુત એક્ટિંગ થઈ રહી છે. તો મિત્રો, આવી એક્ટિંગમાં પણ વાગી પણ જાય છે, મિત્રો, મોતનો પણ ડર રહી શકે છે. તો મિત્રો, આવી એક્ટિંગ કરવા બદલ શું મિત્રો, તમે મમતા સોનીને ફેન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શેર.